દક્ષિણ ગુજરાતમાં એક અઠવાડિયા સુધી વરસાદનું જોરની શક્યતા જોવા મળી છે. સુરત શહેર સહિત અનેક વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. સુરત શહેરમાં વહેલી સવારથી જ વરસાદ વરસ્યો હતો. શહેરના કતારગામ, અઠવા ગેટ, અડાજણ, વરાછા, આમરોલી, પીપલોદ, પાંડેસરા વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો. પાંચેક દિવસ પછી બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનવાની પ્રબળ સંભાવના જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં એક અઠવાડિયા સુધી વરસાદનું જોરની શક્યતા સેવાઈ રહી છે. સુરત શહેર સહિત અન્ય વિસ્તારોમાં વરસાદ વરસતા સુરત શહેરમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો છે અને શહેરના કતારગામ, અઠવા ગેટ, અડાજણ, વરાછા, અમરોલી, પીપલોદ, પાંડેસરા વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. પાંચેક દિવસ પછી બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનવાની પ્રબળ સંભાવના છે. ઓલપાડ એકે રોડ પર ગુજરાતી સ્કૂલ પાસે પાણી ભરાઈ ગયા હતા અને ગટરના પાણીમાંથી પાણી બેગ મારતા પાણી ભરાઈ ગયા હતા. લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને વાહન ચાલકોને મુશ્કેલી પણ પડી હતી. સુરતમાં મેઘરાજાની જમાવટ વહેલી સવારથી જ જોવા મળી હતી. સુરતમાં ધોધમાર વરસાદ અને કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદે ધબધબાટી બોલાવી હતી અને નોકરિયાતો અને શાળાએ જતા વિદ્યાર્થીઓ અટવાયા હતા, એમને અટવાવાનો વારો આવ્યો હતો. Reporter Arvind Rathod, Janadesh news, Surat.